કેશોદ શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા દિલીપભાઈ મગનભાઈ સોલંકીએ તેમના પિતા મગનભાઈ પુંજાભાઈ સોલંકીના ઓપરેશન દરમિયાન ડોક્ટરની ગંભીર બેદરકારી રાખવામાં આવી હોવાનો આરોપ લગાવ્યો હતો. તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ મગનભાઈ સોલંકીને તીવ્ર દુખાવાની ફરિયાદ થતાં દિલીપભાઈ તેમને કેશોદ સ્થિત આસ્થા હોસ્પિટલ ખાતે ચેકઅપ માટે લાવ્યા હતા. હાજર ડોક્ટર સમીર વાઘેલાએ તપાસ બાદ પ્રોસ્ટેટની તકલીફ હોવાનું જણાવી ઓપરેશન કરવાની સલાહ આપી હતી. કાર્ડ પર ઓપરેશન થવાનું કહી દર્દીને સાંગાણી હોસ્પિટલ ખાતે મોકલ્યા હતા, જ્યાં ડોક્ટર સમીર વાઘેલાએ આવી ઓપરેશન કર્યું હતું, પરંતુ ઓપરેશન બાદ દર્દીને સતત પેશાબ ચાલવાની ગંભીર તકલીફ શરૂ થઈ હતી. ત્યારબાદ ફરી ડોક્ટર સમીર વાઘેલા પાસે ચેકઅપ માટે જતા તેમણે આગળની સારવાર માટે અન્યત્ર જવાની સલાહ આપી હતી. ત્યારબાદ પરિવારજનો દર્દીને જુનાગઢ સ્થિત આયુષ હોસ્પિટલ ખાતે લાવ્યા હતા, જ્યાંના ડોક્ટરે ઓપરેશનમાં ભૂલ થઈ હોવાનું જણાવ્યું હતું. આ બાબતે ડોક્ટર સમીર વાઘેલાને જાણ કરવા છતાં કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હોવાનું દિલીપ સોલંકીએ જણાવ્યું છે. હાલ મગનભાઈ સોલંકી પેશાબની ગંભીર તકલીફથી પીડાઈ રહ્યા છે.
મારું નામ દિલીપ મગન સોલંકી. હું હાલ કેશોદ ઇન્દિરાનગરમાં રહું છું. મારા પિતાજીને પેશાબમાં તકલીફ થતા કેશોદ આસ્થા હોસ્પિટલ સમીર વાઘેલા પાસે હું બતાવવા લઈ ગયો. ત્યારે મને સમીર વાઘેલા એવું જણાવેલ કે બાપાનું રિપોર્ટ કરવો પડશે. હું સ્ટાર મેજિકમાં રિપોર્ટ કરાવી આવ્યો. ત્યાર પછી વાઘેલા સાહેબે મને એવું કહેલ કે તમારા બાપાને પ્રોસ્ટેટ છે, આનું ઓપરેશન કરવું પડશે. મેં વાઘેલા સાહેબને કીધું કે વાઘેલા સાહેબ, મારા આયુષ્માન કાર્ડ ઉપર ઓપરેશન કરવાનું છે. વાઘેલા સાહેબે મને એવું જણાવ્યું કે આ ઓપરેશન મારી હોસ્પિટલમાં થતું નથી, આ હોસ્પિટલ ઓપરેશન કરવું હોય તો તમારે સાંગાણી હોસ્પિટલમાં જવું પડશે. હું તમને ચિઠ્ઠી બનાવી આપું અને સાહેબ તમને અહીંયા એડમિટ કરી લે. ત્યારે હું ત્રેવીસ તારીખે હું આ હોસ્પિટલ, આ સાંગાણી હોસ્પિટલ ગયેલ, રાજેશ સાંગાણીને મળેલ, ચિઠ્ઠી બતાવી. ત્યારે મને રાજેશ સાંગાણીએ અઠ્ઠાવીસ તારીખે આવવાનું કહેલ કે તમે અઠ્ઠાવીસ તારીખે આવજો અને આ બાપાને જે દવા તમારી એટેકની ચાલુ છે એ બંધ રાખજો. પછી અઠ્ઠાવીસ તારીખે અમે સાંગાણી હોસ્પિટલમાં મારા પિતાજીને લઈને હું ગયેલ, ત્યારે એને અહીંયા એડમિટ કરેલ. ઓગણત્રીસ તારીખે ઓપરેશન કરવામાં આવ્યું. ઓગણત્રીસ તારીખે વાઘેલા સાહેબ દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું. ત્રીસ તારીખે અમને અહીંયા દાખલ રાખ્યા અને એકત્રીસ તારીખે અમને રજા આપવામાં આવી છે. રજા આપી ત્યારે પેશાબની નળી મારા પિતાજીને લાગેલ હતી, એટલે અમને કોઈ જાણ ખાતર જણ જણ દેખાવમાં કોઈ વસ્તુ આવી નહીં. પાંચ દિવસે મને સાંગાણી સાહેબે કીધેલ કે પાંચ દિવસે નળી કાઢવા આવવાનું છે. અમે પાંચ દિવસે નળી કાઢવા ગયા. નળી કાઢીને અમે ઘેરે આવેલ, મારા પિતાજીને પેશાબ ઓટોમેટિક ચાલુ થઈ ગયો. મેં વાઘેલા સાહેબને જઈને જણાવ્યું કે મારા પિતાજીને પેશાબ કંટ્રોલ થતો નથી, ઓટોમેટિક ચાલુ થઈ ગયો છે. ત્યારે વાઘેલા સાહેબે મને એવું જણાવ્યું કે તમારા પિતાજીને દસ પંદર દિવસ આવી પ્રોબ્લેમ રહેશે, પછી સારું થઈ જશે. અમે ડૉક્ટરના કહ્યા મુજબ અમે આવ્યા. પંદર દિવસ થયા, વીસ નવ બે હજાર પચીસના હું વાઘેલા સાહેબને અહીંયા ફરી મારા પિતાજીને લઈ ગયેલ. ત્યારે તપાસ કરી અને મને એવું વાઘેલા સાહેબે જણાવ્યું કે તમારા પિતાશ્રીના ઓપરેશનમાં બીજી પ્રોબ્લેમ થઈ ગઈ છે, એનો ફિલ્ટર વાલ્વમાં તકલીફ થઈ ગઈ છે અને RAJKOT કે AMDAVAD લઈ જવા પડશે. એટલે મેં વાઘેલા સાહેબને જણાવ્યું, સાહેબ, આ ઓપરેશન તમે પોસ્ટનું કર્યું છે અને મારા પિતાજીને આ પ્રોબ્લેમ થઈ. તો વાઘેલા સાહેબે મને કોઈ સંતોષકારક જવાબ આપ્યો નહીં. ત્યાર પછી મારા પિતાજીને પાછી નળી ચડાવી દીધેલ અને અમે પરત અમને ઘરે મોકલી દીધેલ. મારા પિતાજીના સાંજના આઠક વાગે એ નળીમાં એવો પ્રોબ્લેમ થયો, તકલીફ થઈ, દુખાવો થયો કે અમારે એકસો આઠને બોલાવવી પડી. અમે કેશોદ સિવિલ હોસ્પિટલમાં ગયા, ત્યાં અમે નળી કઢવેલ પાછી. ત્યાર પછી મારા પિતાજીને રાહત થઈ. ત્યાર પછી અમે ચોવીસ તારીખે અમે આયુષ હોસ્પિટલમાં ગયા. આયુષ હોસ્પિટલમાં ગયા.
GDC NEWS સાથે શોભના બાલસ, કેશોદ.